હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ફરસી પુરી. આજે આપણે બનાવીશું નવી ટ્રીક સાથે અને એટલી ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ક્રિસ્પી પુરી. અને તમે આવી રીતે ક્યારે પણ ન બનાવી હશે અને જો બનાવી હશે તો આવી રીતે તમે ક્યારે પણ ન બનાવી હશે. તો ચાલો રેસીપી આપણે શરૂ કરીએ ફરસી પુરીની. આપણે એક કટોરી જેટલો મેદો લઈ લીધો છે. આપણે એક ચમચી જેટલો આપણે અજમો લઈશું અને એને હાથોથી ક્રશ કરી નાખીશું, સ્વાદ સારું આવે છે. આપણે ચીલી ફ્લેક્સ લીધી છે એક ચમચી જેટલા આપણે, એટલે કસૂરી જે મેથી આવે છે એ લીધી, એને આપણે ઉમેરી નાખીશું. અને એક ચમચી જેટલો આપણે સફેદ તલ લીધા છે, એને આવી રીતે આપણે કરી નાખીશું. આપણે જીરો લીધો છે, જીરો આપણે બે ચમચી જેટલું લઈશું, એક ચમચી અને બીજી ચમચી જેટલો જીરો લીધો છે. એનામાં આપણે પૂરી જે આપણે બનાવી છે ફ્રેન્ડ્સ, એનામાં આપણે જીરાની માત્રા ઘણી રાખવાની છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરવાનું છે. અને એક કટોરી જેટલું આપણે એનામાં તેલ લઈશું અને પછી આપણે બધું મિક્સ કરી નાખીશું. બધાને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો આવી રીતે આપણે તેલ ઉમેર્યો છે એનાથી આ સારી થશે. જો તમને ઘી ઉમેરવું હોય તો પણ તમે ઘી પણ ઉમેરી શકો છો. પૂરીમાં આપણે હળદર ઉમેરવાની છીએ, એક ચમચી જેટલી આપણે હળદર લીધી છે. ફરીથી મિક્સ કરીશું. બધું મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ આપણે એનામાં પાણી ઉમેરીશું. પાણી ઘણું બધું નહીં ખપે, આપણે તેલ ઉમેર્યું છે. હવે એને આપણે બાંધી લઈશું લોટ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટ બાંધી લીધો છે આવી રીતના અને એટલું આપણે મીડિયમ સાઈઝનું બાંધ્યું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે પૂરી બેલીશું. તો માથે ઉપર આપણે આવી રીતના લોટ લઈ લઈશું અને આવી રીતે થોડુંક મસળી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ ફરસી પૂરી છે, બનાવીને એને એક બે મહિના સુધી તમે સ્ટોક કરીને રાખી શકો છો અને એ આ ઘરમાં ને બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. અને આવી રીતે તમે જોઈ શકો છો, કોઈ મહેમાન આવે તો તમારે ગમે તમે ચાય ને આવી રીતના પૂરી પણ તમે ફરસી પૂરી પરોસી શકો છો, એ એટલી ટેસ્ટી બને છે. તો આવી રીતે તમે પૂરી તો ઘણી બધી બનાવી હશે ફ્રેન્ડ્સ, પણ આવી રીતે અલગ રીતે ના બનાવી હશે. એનામાં આપણે ચીલી ફ્લેક્સ બધી ઉમેરી છે. આવી રીતે તમે ક્યારે પણ ન બનાવી. હવે એને આપણે બેલી લઈશું. બેલવા માટે આપણો લોટ લઈશું અને આવી રીતે ફેલાવી નાખીશું અને પછી આપણે ઝીણી રીતે આપણે બેલી લઈશું. જો તમને ઘઉંના લોટમાં કે તમે મકાઈના લોટમાં પણ બનાવી શકો છો. તમને જો મેદાનો યુઝ ના કરવું હોય તો મેદાને તમે સ્કીપ કરીને આવી રીતે બનાવી શકો છો, એ તમારી મરજી છે. તમારે જો પણ લોટ ભાવતો હોય એ લોટમાં તમે બનાવી શકો છો. તો આપણે સારી રીતે બેલી લીધી છે અને ઝીણી રીતે આપણે બેલી, એ એટલી એનો સ્વાદ આવે છે કે તમે એકવાર ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. તો આવી રીતે આપણે બેલી લીધી છે. હવે આપણે ઢાંકણાની મદદથી હવે આપણે એને કટ કરી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો, આપણે ઢાંકણાની મદદ આવી રીતે તમે દબાવશો તો પણ એ સારી રીતે નીકળી આવશે. અને એ અલગ રીતે આપણે બનાવી છે એટલે એનો ટેસ્ટ એટલું અલગ છે ને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ. હવે એને આપણે ઓછા તેલમાં તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે.
અને આપણે સારી રીતે તાળી લઈશું. આવી રીતે એક બાજુ આપણી પકી જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તમે જોઈ શકો છો, ઘણું બધું પણ તેલ નહીં ખપે અને એટલી સોફ્ટ અને ક્રિસ્પી થશે ફ્રેન્ડ. તો આપણે બંને બાજુ થોડું થોડું એને તાળી લઈશું. ઘણી બધું આપણે બારવાનું નથી. બીજી બાજુ આવી રીતના પલટાવી નાખીશું અને એક બાજુ આપણી સારી રીતે પાકી ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે ઘણી બધી બ્રાઉન નથી કરી અને આવી રીતે જ બનશે. ઓછા તેલમાં ઘણું બધું થઈ જશે પૂરી. મહિનો ભરની તમે બનાવીને સ્ટોક કરી રાખો તો એટલું તેલમાં થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે પૂરી સારી રીતે તાળી લીધી છે. આપણે આવી રીતે હવે એને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, તો હવે એને આપણે આપણી પૂરી થઈ છે તૈયાર. ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગઈ છે પૂરી. તમે જોઈ શકો છો, ટેસ્ટી સ્વાદિષ્ટ ફરસી પૂરી. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે આવી રીતે જોઈ શકો છો, એટલી સોફ્ટ થઈ છે. આવી રીતે તમે જોઈ શકો છો. તો જો તમને આવી રીતે પૂરી તમને સારી લાગી હોય, જો તમને પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.